ભાજપ પાર્લામેન્ટરી બોર્ડે ભરૂચ બાવીસ લોકસભા બેઠક પર મનસુખભાઈ વસાવા તેમજ બારડોલી ત્રેવીસ લોકસભા બેઠક પર પ્રભુભાઈ વસાવાને ફરીથી ટિકિટ આપી મેદાનમાં ઉતાર્યા છે, જ્યાં મોડી રાતથી કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છવાયો હતો. ભાજપ રાષ્ટ્રીય મહાસચિવ વિનોદ તાવડે દ્વારા જે એકસો પંચાણું ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરાયું હતું, જે લિસ્ટમાં સ્થાનિક નેતાનું નામ ફરીથી જાહેર કરવામાં આવતા સમર્થક કાર્યકર્તાઓમાં મોડી રાતથી ઉત્સાહનો માહોલ છવાયો છે. બંને જનપ્રતિનિધિઓએ પોતાના સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ વિધાનસભા ધારાસભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. ભરૂચ લોકસભા વિસ્તારમાં મનસુખભાઈ વસાવા તેમજ બારડોલી લોકસભા વિસ્તારમાં આવતા તાપી જિલ્લાના આદિવાસી બહુમલ વિસ્તારમાં પ્રભુભાઈ વસાવાની જબરજસ્ત પકડ રહી છે, જ્યારે સરદારનગરી બારડોલી વિધાનસભા વિસ્તારમાં પ્રભુભાઈ વસાવા સારી લોકચાહના ધરાવે છે. જનપ્રતિનિધિ તરીકે સુમુલ જેવા સહકાર ક્ષેત્રનો લાભ તાપી જિલ્લાને મળતા અહીંની બહેનો પગભર થઈ આત્મનિર્ભર બની રહી છે. ત્યારે વિકસિત ભારત નિર્માણમાં મોદી રથ સાથે જનજાતીય પરિવારો માટે એક સાંસદ તરીકે બંને નેતાઓએ કેન્દ્ર અને રાજ્યની ડબલ એન્જિન સરકારની યોજનાઓ છેવાડે સુધી પહોંચાડવામાં સફળ રહેતા ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ ફરીથી તેમને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શીર્ષ નેતૃત્વમાં લોકસભા ઉમેદવાર તરીકે ટિકિટ આપી છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથેના ભાજપના શીર્ષ નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો.
भारतीय जनता पार्टी के शीर्ष नेतृत्व आदरणीय नरेंद्र भाई मोदी साहब, अमित शाह जी और नड्डा जी और प्रदेश के अध्यक्ष हमारे सी आर पाटिल साहब, जनरल सेक्रेटरी रत्नाकर जी और जिला संगठन और मेरे लोकसभा के सारे एम एल ए जो सातवीं टर्म के लिए मुझे मेरा नाम प्रपोज किया, इसीलिए उन सभी का मैं बहुत बहुत आभारी हूँ और मैं विश्वास दिलाता हूँ मुझ पर जो भरोसा किया है पार्टी ने, वो भरोसा हमेशा के लिए बना रहेगा। और पार्टी की लाइन में, पार्टी के गाइडलाइन में रहकर सरकार की योजना है, राज्य सरकार की योजना हो कि सेंट्रल गवर्नमेंट की योजना हो, वो जिन लोगों के लिए योजना बनी है वो मेरे क्षेत्र में वो वहाँ तक पहुँचाने का प्रयास करूँगा। वैसे भी हमने इस जितना भी हमको समय मिला है पार्टी के साथ रहेगा, एम एल ए के साथ रहेगा, मेरे क्षेत्र में हमने बहुत सारा काम किया है, जनता पे जनता के पक्ष के मुजब हमने काम किया है।
ભરૂચ અને બારડોલી લોકસભા ઉમેદવાર તરીકે બંને જનપ્રતિનિધિઓએ કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ કલ્યાણકારી યોજનાઓ દ્વારા પોતાના સંસદીય ક્ષેત્રના છેવાડાના નાગરિકો સુધી બુનિયાદી જરૂરી તમામ સુવિધાઓ પહોંચાડવામાં સફળ રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિકસિત ભારત નિર્માણની સંકલ્પ સિદ્ધિના વિઝનને વધુ વેગવંતુ કરવામાં બંને નેતાઓએ ફરીથી ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ કમળ નિશાન સાથે વિસ્તારનું નેતૃત્વ સોંપ્યું છે.